Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ સાસણગીરમાં રાષ્ટ્રીય રેફરલ સેન્ટરનો શિલાન્યાસ અને એશિયાઈ સિંહોની ગણતરી 2025નો શુભારંભ કર્યો. કેન્દ્રીય સહકાર મંત્રી amit shah એ કહ્યું, બનાસકાંઠા અને પંચમહાલની દરેક ગ્રામીણ ડેરીમાં માઇક્રો એટીએમથી અનેક પશુપાલકોને લાભ થયો છે. કેન્દ્રીય મંત્રી સતીશચંદ્ર દુબેએ જણાવ્યું કે કોલસા ક્ષેત્રે આજે 3 લાખ લોકોને રોજગારી મળી રહી છે. પીએમ સૂર્યઘર યોજનામાં 40 ટકા યોગદાન સાથે ગુજરાત દેશમાં પ્રથમ ક્રમે, વિધાનસભામાં ઉર્જામંત્રી કનુ દેસાઈનું નિવેદન. અને મહિલા પ્રીમિયર લીગ ક્રિકેટમાં આજે ગુજરાત જાયન્ટ્સ અને યુપી વોરિયર્સ વચ્ચે લખનઉમાં મુકાબલો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ આજે જૂનાગઢના સાસણગીર ખાતે રાષ્ટ્રીય વન્યજીવન બોર્ડની સાતમી બેઠકની અધ્યક્ષતા કરી હતી. દરમિયાન વર્ચ્યુઅલ માધ્યમથી જૂનાગઢમાં રાષ્ટ્રીય રેફરલ કેન્દ્રનો શિલાન્યાસ કર્યો હતો. શ્રી મોદીએ એશિયાઈ સિંહોની ગણતરી 2025નો પણ શુભારંભ કર્યો હતો. પ્રધાનમંત્રી narendra modiની સાસણગીરની મુલાકાત અંગે અગ્ર મુખ્ય વન સંરક્ષણ અને વન વિભાગના વડા ડોક્ટર એપી સિંઘે વધુ માહિતી આપી હતી.
माननीय प्रधानमंत्री ने 2 से 2.5 घंटे तक जंगल सफारी में शेरों का और दूसरे अन्य वन्य जीवों का दौरा किया और उसके आने के बाद में 7वीं national board of wild life की मीटिंग का आयोजन किया गया था, जिसकी माननीय प्रधानमंत्री जी ने अध्यक्षता की। इस मीटिंग में हमारे देश की ये मुख्य प्रजातियां हैं, उनके विकास के, उनके संरक्षण और संवर्धन के ऊपर चर्चा हुई।
રાષ્ટ્રીય રેફરલ કેન્દ્રમાં ઉપલબ્ધ થનારી સુવિધાઓ અંગે પણ શ્રી સિંઘે માહિતી આપી હતી.
ये जगह पसंद की गई है तो ये शेरों के लिए नहीं, लेकिन पूरे देश में जो अन्य प्रजातियां हैं उनकी डिजीज डायग्नोस्टिक, उनका मॉनिटरिंग और उनका जो मॉडल्स हैं, ये सारी चीजें या स्टेट ऑफ आर्ट सेंटर तरीके डेवलप किया जाएगा। तो भविष्य में अभी इसका काम चालू हो जाएगा।
એશિયાઈ સિંહના સંરક્ષણ અંગે વન વિભાગના પ્રયાસો અંગે માહિતી આપતા શ્રી સિંઘે આ મુજબ જણાવ્યું હતું.
रेगुलर पेट्रोलिंग होती है, पानी की व्यवस्था है वन विभाग करता है, इनका जो शेल्टर है शेल्टर का विकास करता है, ये सारी चीजें और उनके आने जाने का जो कॉरिडोर्स होते हैं मूवमेंट के लिए, उसमें रिवराइन और नॉन रिवराइन कॉरिडोर के डेवलपमेंट के लिए भी काम करते हैं। इस तरह से उनकी जो हेल्थ है, उनका डिजीज है और उनका 24x7 हर तरह की देखभाल करने के लिए गुजरात एक दुनिया में एशियाई के संरक्षण में ग्लोबल सक्सेस स्टोरी तरह के बन के उभरा है।
કેન્દ્રીય સહકાર મંત્રી amit shah એ કહ્યું છે કે બનાસકાંઠા અને પંચમહાલની દરેક ગ્રામીણ બેંકમાં માઇક્રો એટીએમથી અનેક પશુપાલકોને લાભ થયો છે. નવી દિલ્હીમાં ડેરી ક્ષેત્રમાં ટકાઉપણું અને પરિભ્રમણ પર એક કાર્યશાળાનું ઉદ્ઘાટન કરતા શ્રી શાહે આ મુજબ જણાવ્યું હતું.
gujarat में हमने बनासकांठा और पंचमहाल में हर ग्रामीण डेयरी में माइक्रो एटीएम का एक प्रयोग किया है। इससे ढेर सारे पशुपालकों को बहुत फायदा हुआ और लगभग 7,700 करोड़ रुपया कोऑपरेटिव सेक्टर की डिपॉजिट बढ़ी है और आज gujarat की सभी कोऑपरेटिव संस्थाओं में से 93% कोऑपरेटिव संस्थाओं के अकाउंट कोऑपरेटिव बैंकों के अंदर खुले हैं।
કેન્દ્રીય કોલસા અને ખાણ રાજ્યમંત્રી સતીશચંદ્ર દુબેની ઉપસ્થિતિમાં ગાંધીનગરમાં કોલસાની ખાણની વાણિજ્ય હરાજી અંગે રોડ શો યોજાયો હતો. આ પ્રસંગે શ્રી દુબેએ જણાવ્યું હતું કે નવી પદ્ધતિઓથી કોલસા ક્ષેત્રે અનેક કામ થઈ રહ્યા છે. શ્રી દુબેએ ઉમેર્યું હતું કે કોલસા ક્ષેત્રે આજે 3 લાખ લોકોને રોજગારી મળી રહી છે.
तो रोड शो का मतलब था एक इनवाइट करना यहाँ आके कि सब लोग आज कोल इंडिया में कोल विभाग सेक्टर में निविदा निकलता है, उसमें अधिक से अधिक लोग पार्टिसिपेट करें। व्यापार का बहुत बड़ा सेक्टर है और केवल व्यापार ही नहीं करें, राष्ट्र को मजबूत करने के लिए भी काम करें। देखिए, अभी तो आपको हमने बताया कि 20 से लेके अभी तक लगभग 3.5 लाख लोगों को रोजगार दिया गया है और लगातार जितने ब्लॉक ऑक्शन होंगे उतना ही रोजगार डेवलप होगा।
gujarat વિધાનસભામાં આજે ધારાસભ્યો દ્વારા પૂછવામાં આવેલા પ્રશ્નોના રાજ્યના મંત્રીઓએ જવાબ આપ્યા હતા. ઉર્જામંત્રી કનુ દેસાઈએ જણાવ્યું હતું કે રાજ્યના ખેડૂતોને વીજ બિલમાં રાહત માટે રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2022-23માં 8,233 કરોડ રૂપિયા અને વર્ષ 2023-24માં 9,771 કરોડ રૂપિયા એમ કુલ 2 વર્ષમાં 18,000 કરોડની સબસિડી અપાઈ છે. શ્રી દેસાઈએ જણાવતા ઉમેર્યું હતું કે પીએમ સૂર્યઘર યોજનામાં 40% યોગદાન સાથે gujarat દેશમાં પ્રથમ ક્રમે છે. રાજ્ય સરકારે છેલ્લા એક વર્ષમાં 496 કરોડ રૂપિયાથી વધુની જીએસટી ચોરી પકડી છે. વિધાનસભામાં રાજ્ય સરકારે માહિતી આપી હતી કે જીએસટી ચોરીના દોષિતો સામે કાર્યવાહી કરી 246 કરોડ 87 લાખનો દંડ વસૂલવામાં આવ્યો છે. રાજ્ય સરકારે છેલ્લા 2 વર્ષમાં બજારમાંથી 94,000 કરોડ રૂપિયાની લોન લીધી છે. વિધાનસભા ગૃહમાં નાણામંત્રી કનુ દેસાઈએ જણાવ્યું હતું કે વર્ષ 2022થી 2024માં રાજ્ય સરકારે 7.35થી 7.66 ટકાના વ્યાજ દરે 94,000 કરોડ રૂપિયાની લોન લીધી હતી. જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ આજે જણાવ્યું હતું કે સૌની યોજના દ્વારા સુરેન્દ્રનગર જિલ્લાના કુલ 49 ગામોને આગામી સમયમાં સિંચાઈ માટે નર્મદાના પાણીનો લાભ અપાશે.
શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાના અધ્યક્ષસ્થાને ગાંધીનગર ખાતે ભારતીય શિક્ષણ પ્રશિક્ષણ સંસ્થાન આઈઆઈટીઈનો સાતમો પદવીદાન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે શ્રી પાનસેરિયાએ જણાવ્યું હતું કે વિકસિત ભારતના નિર્માણમાં શિક્ષકોની ભૂમિકા ખૂબ જ અગત્યની છે, ત્યારે શિક્ષકોએ એવા બાળકોનું ઘડતર કરવાનું છે જેઓ ભવિષ્યમાં દેશના વિકાસમાં પોતાનું શ્રેષ્ઠ યોગદાન આપે. પદવીદાન સમારોહમાં આઈઆઈટીના 3010 વિદ્યાર્થીઓને પદવી એનાયત કરાઈ હતી. સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABATને ફોલો કરશો. રાજ્યની 30,000થી વધુ હાઉસિંગ અને હાઉસિંગ સર્વિસીસ સોસાયટી માટે ટ્રાન્સફર ફી નક્કી કરાઈ છે. સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે સહકારી કાયદામાં થયેલા સુધારા અંતર્ગત હાઉસિંગ અને હાઉસિંગ સર્વિસ સોસાયટીઓમાં કોઈપણ ઘરની ખરીદ વેચાણ સમયે કુલ અવેજ રકમના 0.5% અથવા વધુમાં વધુ 1 લાખ રૂપિયા કરતાં વધુ ટ્રાન્સફર ફી વસૂલ કરી શકાશે નહીં. શ્રી વિશ્વકર્માએ ઉમેર્યું હતું કે ટ્રાન્સફર ફી બાબતે સહકારી કાયદા અને નિયમોમાં જોગવાઈ ન હોવાને કારણે સોસાયટીઓ દ્વારા મનમાની કરી વ્યક્તિઓ પાસેથી મોટી ટ્રાન્સફર ફી વસૂલ કરાતી હોવાની ફરિયાદો રાજ્ય સરકારને મળી હતી. રાજકોટમાં નર્મદા કેનાલમાં એપ્રિલ મહિનાથી રિપેરિંગના કારણે પાણીની તંગી સર્જાવાની શક્યતા છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ચોમાસા સુધી પાણીની અછત ન પડે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં આજી ન્યારી ડેમમાંથી મોટા પ્રમાણમાં પાણી ઉપાડી વિતરણ કરવામાં આવનાર છે. રાજકોટ મહાનગરપાલિકાના પાણી પુરવઠા વિભાગના અધિકારી કેપી દેથરિયાએ આ અંગે વધુ માહિતી આપી હતી.
આજી ડેમમાં આજની તારીખે 770 એમસીએફટીનો જથ્થો છે, જ્યારે ન્યારી ડેમમાં 1100 એમસીએફટીનો જથ્થો છે. આજી ડેમમાં 130 એમસીએફટી ફૂલ લેવલથી ઓછું છે, જ્યારે ન્યારી ડેમમાં 150 એમસીએફટી ઓછું છે. હવે આપણે માર્ચ એન્ડમાં બંધ થાય તો આપણે ઘટ ન પડે તેથી પાછા આપણે સૌનીના એક્સીએન છે એમને માંગણી કરેલ છે કે માર્ચના પહેલા વીકમાં જે આજી અને ન્યારીમાં ઘટતો જથ્થો આપે, જેથી કરીને આપણે એપ્રિલ અને મે માસમાં તકલીફ ન પડે.
રાજ્યમાં 24 કલાક બાદ લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીના ઘટાડા સાથે ગરમીથી રાહત મળવાની હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી 7 દિવસ રાજ્યમાં શુષ્ક વાતાવરણ રહેવાની આગાહી છે. આગામી 24 કલાકમાં તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા મળશે નહીં. ત્યારબાદ તાપમાનમાં 3થી 4 ડિગ્રીનો ઘટાડો થશે. દેશમાં ઉત્તર અને ઉત્તર પશ્ચિમમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે પવનની દિશા પણ બદલાવાથી રાજ્ય તરફ ઠંડા પવન આવશે, જેથી રાજ્યમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થવાની શક્યતા છે. છેલ્લા 24 કલાકમાં અમદાવાદમાં મહત્તમ તાપમાન 34.6 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું, જ્યારે સૌથી વધુ તાપમાન મહુવામાં 35.6 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું.
અને મહિલા પ્રીમિયર લીગ ડબલ્યુપીએલમાં આજે યુપી વોરિયર્સ અને ગુજરાત જાયન્ટ્સ વચ્ચે લખનૌમાં ક્રિકેટ મેચ રમાશે. છેલ્લા સમાચાર મુજબ યુપી વોરિયર્સે ટોસ જીતી પ્રથમ બોલિંગ કરવાનો નિર્ણય લીધો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ સાસણ ગીરમાં રાષ્ટ્રીય રેફરલ સેન્ટરનો શિલાન્યાસ અને એશિયાઈ સિંહોની ગણતરી 2025નો શુભારંભ કર્યો. કેન્દ્રીય સહકાર મંત્રી amit shah એ કહ્યું, બનાસકાંઠા અને પંચમહાલની દરેક ગ્રામીણ ડેરીમાં માઇક્રો એટીએમથી અનેક પશુપાલકોને લાભ થયો છે. કેન્દ્રીય મંત્રી સતીશચંદ્ર દુબેએ જણાવ્યું, કોલસા ક્ષેત્રે આજે 3 લાખ લોકોને રોજગારી મળી રહી છે. પીએમ સૂર્યઘર યોજનામાં 40% યોગદાન સાથે ગુજરાત દેશમાં પ્રથમ ક્રમે અને મહિલા પ્રીમિયર લીગ ક્રિકેટમાં આજે ગુજરાત જાયન્ટ્સ અને યુપી વોરિયર્સ વચ્ચે લખનૌમાં મુકાબલો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.